અંકલેશ્વર જીઆઈડીસીમાં મનોરથ સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 1 લાખથી વધુની માલમત્તાની ચોરી કરી સોસાયટીમાં અન્ય એક મકાનમાંથી ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મનોરથ સોસાયટીમાં રહેતા સેજલબેન નિલેશભાઈ શાહના મકાન બંધને નિશાન બનાવ્યું હતું અને દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ્યા હતા અને કબાટો તોડી સામાન વેરવિખેર કરી અંદરથી રોકડા રૂપિયા 15,000 અને સોના ચાંદીના દાગીના ચોરી કરી લઈ ગયા હતા. પાડોશીએ ચોરી અંગેની જાણ તેઓ દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સેજલબેન શાહે ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જો કે તસ્કરોએ આ જ સોસાયટીમાં 4 નંબરના મકાનમાં રહેતા મેહુલ માઢાણીના મકાનને પણ નિશાન બનાવ્યું હતું. પોલીસે આ ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ, ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી છે.
સાપરીજ જયેશ કુમાર.
શું ઘટના બની છે?
રાત્રિના સમયમાં અમારા ઘરમાં મનોરથ સોસાયટીમાં અને એક અમારી સોસાયટીનું બીજું 4 નંબરનું મકાન છે, એમાં બે ઘરમાં ચોરી થયેલ છે. જ્યારે અમારા ઘરમાંથી સોનાની વસ્તુની અને 10-15 હજાર જેવી રકમની રોકડની ચોરી થયેલ છે અને 4 નંબરમાંથી હાલ અહીંયા પોલીસ સ્ટેશન આવતા અમને ખબર પડી કે ત્યાં પણ 4 નંબરમાં ચોરી થઈ છે, જે અંદાજિત ત્યાંથી ચાંદીને એવું ગયેલ છે અને થોડી ઘણી રકમ રોકડ ગયેલ છે.
પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હમણાં હવે બધી પ્રોસિજર ચાલુ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.